Karm no Siddhant Chapter nine. કર્મ ફળ આપીને જ શાંત થાય. ધારો કે એક માણસ પાપ કર્મ કર્યું, એના ફળ સ્વરૂપે તેનું એક દિવસ ભૂખ્યા ટીચાવાનું પ્રારબ્ધ નિર્માણ થયું. આ પ્રારબ્ધ તેને કોઈ પણ સંજોગોમાં છોડે નહીં. પ્રારબ્ધ ભોગવ્યા સિવાય ક્રિયમાણ કર્મ શાંત થાય જ નહીં. હવે જો તે સત્વગુણી હોય તો તે એકાદશીનું વ્રત કરે, આખો દિવસ નારાયણનું સ્મરણ કરે અને ઉપવાસ કરે અને તે પ્રમાણે તે પ્રારબ્ધ ભોગવી લે. જો તે માણસ રજોગુણી હોય તો એક દિવસ તેની બૈરી છોકરા બધા માંદા પડે, તેમને દવાખાને લઈ જાય, બાર વાગ્યા સુધી દવાખાનામાં ભરાઈ પડે. પછી ભૂખ્યો તરસ્યો મોડો મોડો ઓફિસમાં નોકરીએ દોડી જાય. રાત્રે મોડો ઘેર આવે તો બૈરી છોકરા વધારે બીમાર દેખે, તેમની સેવા કરતાં કરતાં ભૂખ્યો રાત્રે સૂઈ જાય, એ તે એક દિવસ ભૂખ્યે ટીચાવાનું પ્રારબ્ધ ભોગવી લે. જો તે માણસ તમોગુણી જીવ હોય તો તે બપોરે જમવા બેસતા જ રસોઈ ખરાબ થઈ છે તેમ કહીને થાળી પછાડીને બૈરી સાથે ઝઘડો કરે. મારઝૂડ કરીને ભૂખ્યો તરસ્યો ઓફિસે નોકરીએ જાય, ત્યાં પણ બધા સાથે ઝઘડે. રાત્રે ફરી પાછો ઘેર આવી બૈરી છોકરાને મારઝૂડ કરીને ભૂખ્યા સૂઈ રહેવાનું કરે અને તે એક દિવસ ભૂખ્યા ટીચાવાનું પ્રારબ્ધ ભોગવી લે. સત્વગુણી જીવ વ્રત ઉપવાસ કરીને એક દિવસ ભૂખ્યા રહેવાનું પ્રારબ્ધ ભોગવી લે અને સાથે સાથે પુણ્ય પ્રાપ્ત કરી લે, જેનાથી તેનું નવું ક્રિયમાણ બંધાય. રજોગુણી જીવ બૈરી છોકરાની સેવા ચિંતામાં એક દિવસ ભૂખ્યો રહી પ્રારબ્ધ ભોગવી લે, તે ન તો નવું પુણ્ય પેદા કરે, ન તો નવું પાપ પ્રાપ્ત કરે. તમોગુણી જીવ કલેશ, કંકાસ, કકળાટ દ્વારા એક દિવસ ભૂખ્યો ટીચાય અને તે રીતે પ્રારબ્ધ ભોગવી લેતા થોડું નવું પાપ પણ પેદા કરે, જેથી કરીને તેનું એક નવું ક્રિયમાણ કર્મ બને, તે ફરીથી પાકીને પ્રારબ્ધ બનીને સામે આવે. ક્રિયમાણ કર્મ પાકીને ફળ સ્વરૂપે પ્રારબ્ધ થઈને સામું આવે તે ભોગવવું જ પડે. પરંતુ સત્વગુણી જીવ, રજોગુણી જીવ અને તમોગુણી જીવ ત્રણેયની પ્રારબ્ધ ભોગવવાની રીત ઉપર જણાવ્યા પ્રમાણે અલગ અલગ હોય છે. ધારો કે મેં એક પવિત્ર ક્રિયમાણ કર્મ કર્યું, તેના ફળ સ્વરૂપે પાકીને પાંચસો રૂપિયા મળવાનું મારું પ્રારબ્ધ નિર્માણ થયું. આ પ્રારબ્ધ હું જ્યાં સુધી ભોગવું નહીં ત્યાં સુધી આ પાંચસો રૂપિયા મારી પાછળ પાછળ ભમ્યા જ કરે. મને પાંચસો રૂપિયા મળે ત્યારે જ તે પ્રારબ્ધ ફળ ભોગવીને શાંત થાય. એક દિવસ રાત્રે બાર વાગ્યે એક માણસ મારે ઘેર આવીને મારા રૂમની સાંકળ ખખડાવીને મને ઉઠાડે અને મને કહે કે.
આ પાંચસો રૂપિયા લાંચના લો અને મારા બાપની જમીનમાંથી મારા ભાઈનો હક ડુબાડીને એ બધી જમીન મારા ખાતે દાખલ કરી દો. જો હું તમોગુણી જીવ હોઉં તો આ પાંચસો રૂપિયા લઈ તેની ગેરકાયદેસરની માંગણી પ્રમાણે તેને લાભ કરી આપું. એ પ્રમાણે મારું પ્રારબ્ધ પાંચસો બનીને ફળ આપીને શાંત થઈ ગયું, પરંતુ સાથે સાથે મેં એક નવું પાપ કર્મ પેદા કર્યું. જે કર્મ પાકીને પ્રારબ્ધ રૂપે એક દિવસ મારા સામે અવશ્ય આવશે જ અને મારે તે ભોગવવું જ પડશે. હવે જો હું તમોગુણી જીવ ન હોઉં તો હું પાંચસો રૂપિયા લાંચના લેવાની સ્પષ્ટ ના પાડું તો પણ આ પાંચસો રૂપિયા કોઈ પણ પ્રકારે મને અપાવ્યા સિવાય મારું ક્રિયમાણ કર્મ પ્રારબ્ધ મને ફળ આપ્યા સિવાય શાંત થાય જ નહીં. આ પાંચસો રૂપિયા મારી પાછળ પાછળ ભમ્યા જ કરે. એક દિવસ ગરજવાળો માણસ મારી પાસે આવે અને મારું મકાન મેં ત્રણ હજાર રૂપિયામાં વેચવાનું નક્કી કર્યું છે તેના રૂપિયા પાંત્રીસો મને આપીને સોદો કરે છે. આ રીતે હું રજોગુણી જીવ હોઉં તો મને પાંચસો રૂપિયા અપાવીને મારું ક્રિયમાણ કર્મ પ્રારબ્ધ રૂપે મને ફળ ભોગવાવીને શાંત થાય. પરંતુ જો હું રજોગુણી જીવ ન હોઉં તો હું વચનથી બંધાયા પ્રમાણે ત્રણ હજાર રૂપિયાથી વધુ રકમ લેવાનો ઇનકાર કરું, એ તે પ્રમાણે પાંચસો રૂપિયા વધારાના લેવાની ના પાડું તે વખતે મારું પ્રારબ્ધ પાછું ઠેલાય. તો પણ આ પાંચસો રૂપિયા મને પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મારું ક્રિયમાણ કર્મ મારો છાલ છોડે નહીં. હું એસ ટી બસનો કંડક્ટર છું. એક પેસેન્જર તેની એક લાખ રૂપિયાની થેલી મારી બસમાં ભૂલી ગયો. તે થેલી લઈને હું તેને ઘેર આપવા ગયો. તેના બદલામાં ઘણા પ્રેમ અને આગ્રહપૂર્વક તેણે મને પાંચસો રૂપિયા ઇનામ તરીકે આપ્યા અને સત્વગુણી જીવ હોવાથી આપેલા પૈસાનો મેં સ્વીકાર કર્યો અને તે રીતે મારું પાંચસો રૂપિયા મેળવવાનું પ્રારબ્ધ ભોગવી લીધું. સાથે સાથે મેં થોડું પુણ્ય પણ પેદા કરી લીધું. આ પ્રમાણે ગમે તે રીતે પાંચસો રૂપિયા અપાવ્યા પછી જ મારું પહેલાંનું ક્રિયામાણ કર્મ પ્રારબ્ધ રૂપે ફળ આપીને શાંત થયું. જો હું તમોગુણી જીવ હોઉં તો લાંચ લઈને મારું પ્રારબ્ધ ભોગવું. જો હું રજોગુણી જીવ હોઉં તો સોદાબાજી કરીને પ્રારબ્ધ ભોગવું અને જો હું સત્વગુણી હોઉં તો કોઈની આતરડી ઠારીને પ્રારબ્ધ ભોગવું. ઉપર પ્રમાણે સત્વગુણી, રજોગુણી, તમોગુણી જીવની પ્રારબ્ધ ભોગવવાની રીત જુદી જુદી હોય છે, પરંતુ તે ત્રણેય પ્રકારના જીવોને પ્રારબ્ધ તો ભોગવવા જ પડે અને તો જ કર્મ શાંત થાય.